પણ જીવનમાં તમે ગમે એટલા ભોગ ભોગવો, પણ જેનો તાર તમારે એની સાથે મળી ગયો હોય ને, પતિ પત્નીનો સંબંધ એવો હોય છે. ધન, વૈભવ, અનેક પ્રકારની ધન અને સંપત્તિ મૂકી અને પતિ પત્ની માટે કે ગમે એટલું ધન, વૈભવ, સંપત્તિ પતિ પત્ની માટે મૂકીને ગયો હોય, પણ જ્યારે પતિ ના હોય ને ત્યારે પત્નીને કંઈ આનંદ આવતો નથી હો. અને એ જ પ્રમાણે ધન, વૈભવ, સંપત્તિ આ બધું જ પતિ પાસે હોય, પણ જો પોતાની ધર્મપત્ની સમયથી વહેલા જતી રહી તો એનો વૈરાગ્ય આવી જાય છે કે આ બધું મેં મહેનતથી શાંતિથી ભોગવવા માટે તો કર્યું હતું, પણ હવે એ રહ્યા નથી તો આ બધું ભોગવીને હું શું કરીશ? એટલે એવો વૈરાગ્ય જે છે ને સાઈ જાય. એટલે પતિ અને પત્ની વચ્ચેનો પ્રેમ છે ને અવિરત છે. બંને સૂકો રોટલો ખાતા હોય, પણ જો સાથે મળીને રહે, આનંદથી રહે, તો એનો આનંદ જ કંઈક ઓર હોય છે. પણ અનેક પ્રકારની ધન સંપત્તિ અને વૈભવ મળ્યા છતાં જો બેમાંથી એક ન હોય ત્યારે એની ઉણપ બહુ વીતતી હોય છે. પછી ગમે એટલી ધન સંપત્તિ હોય પણ એ માણસની કમી પૂરી નથી કરી શકાતી. એવું જ દેવહૂતિ માતાના હૃદયની અંદર વૈરાગ્ય પ્રાપ્ત થયું છે. અને વૈરાગ્ય પ્રાપ્ત થવાથી એમને એમ થયું કે મારા પતિ જો ભગવાનના માટે નીકળી ગયા હોય, સ્વકલ્યાણ કરવા માટે નીકળી ગયા હોય, સંતાનની પણ ચિંતા એમને ના કરી હોય, પત્નીની પણ ચિંતા એમને ન કરી હોય, તો આ પરબ્રહ્મ પરમાત્મા એવા કેવા હશે કે એમના માટે આ સંસાર છોડી દીધો એમને. હે, તે પરબ્રહ્મ પરમાત્મા કેવા હશે, સત્ય સ્વરૂપ કેવું હશે, અને એ જાણવાની જ્યારે એમને ઈચ્છા થઈ ત્યારે કપિલ મુનિને જ્યારે કહ્યું કે બેટા, મારે ભગવાન વિશે જાણવું છે કે આ સૃષ્ટિ ભગવાન છે. પહેલાં તો મને એક ભગવાન છે કે હા ભગવાન છે, કે તારા પિતા કહેતા હતા કે તું ભગવાનના અંશાત્મક સ્વરૂપે તારો અવતાર થયો છે, વાત સાચી છે? તો કપિલ મુનિ કહે છે કે હા, વાત સાચી છે. તો કહે કે બેટા, સૃષ્ટિનું રચના ભગવાને કઈ રીતે કરી? ત્યારે સંપૂર્ણ જે હમણાં આગળ જ્ઞાન આપણે પ્રાપ્ત કર્યું એ પ્રમાણે બધું જ વૃત્તાંત જે છે ને એ બધું દેવહૂતિ માતા જે છે એમને કપિલ ભગવાન કહે છે.